એ ઈ જ સારું છે.
હા, બા ચેટલી બીડી પીએ?
બાબા લાખ પીએ હે વિડિયો.
લાખ બધી. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આશા કરીશ બધા ઠીક છે. ચંપો એટલો ફાલ્યો છે ને તો છેક આ બાજુ લઈને છે ઘર સુધી આવી ગયો છે. થોડું થોડું કટિંગ કરી નાખો.
કટિંગ કટિંગ
કટિંગ. હા, લે શું ફોન પકડ, ફોન પકડ.
એની ફૂલ પડશે.
બસ
એ ફૂલરો ભરવાની વાળી હે.
એક પારો કરી દીધો. વાગ્યા છે આઠ. કાલે હોજે તો પવન સાથે વરસાદ આવવાની તૈયારી તૈયારી થઈ રહી હતી, પણ વળી નીકળી ગયો. સારું કેવું રહે તો શું એરંડમ ટ્રેક્ટર આવશે, ખાતર બાતર થઈ જાય ને પાળી થઈ જશે, તો આટલો આટલો આરામ એમ. ના કા જો વરસાદ આવ્યો હોત તો હમણાં દસ પંદર દસ પંદરથી દસ દિવસ તો હાવ ભૂલી જવાનું. હાલ ઘરે આવ્યો ફટાફટ, કારણ કે એરંડમ ખાતર વાવવાનો હતો અને વરસાદ આવતો આવતો રહી ગયો. વાયરું પવન આવ્યો ઘણો બધો, પણ રહી ગયો. તો આ બાજુ બધું તણાઈ જતું રહ્યું, આ બાજુ આખું આ ખાલી થઈ ગયું. તો જો આવ્યો હોત ને તો નુકસાન કરો સો ટકા. આ બાજુ ખૂબ બધા નુકસાન કર્યું. આ બાજુ તો રહી ગયો રહી ગયો. મને આવતા આવતા સુધી પાપાને ચાલુ કરી દીધું ખાતર વાવવાનું. મગફળી મગફળી મગફળી.
લાવજો.
મેં વર્ષો છે, મેં વર્ષો છે કે આ તો આવ્યો ને નકા તો આવો તો આપણે એ ઈ ધારો છે. તને સારું.
આજ મેડમ ને બોલાવે.
કાલ કણા ભણાયા હતા તમને?
કાલે સાહેબ, આજ મેં નામે અને સવારે શુક્લા
આ કોપ તોણે રાન.
આ ખોપ તણી તણી ના અહીં થોમડે છે.
હા,
કેટલો ખોપ હવાની વાત ના તણે ચા તણ તો હશે આટલો બધો
જેની માલિકની રોપ છે ને એ ખુદ આવવાના હતા. પછી હવે કોપ તોણામાં બીજી છે ને તો મારે ઓફિસથી આવવું પડ્યું સ્પેશિયલ ટ્રેક્ટર રાખવા. તો હું ટ્રેક્ટર લાવીને આ ચાલુ કર્યું.
જેવા સાસે ભાઈ લે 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 ચો ભીતો.
બાન કે બાન કે બીડી ઓછી કરી તે કીધું બાને.
બાબા નહીં
હા, બા ચેટલી બીડી પીએ?
બાબા લાખ પીએ હે વિડિયો.
લાખ બધી.
હા, કહો કેટલે લાખ કહો પપ્પા.
હમ હે
પપ્પા, આ પપ્પા, પપ્પા,
હમ હા.
હવે આપણે ઘાટી રહી છે, ઘાટી નથી રહી બધા મેં હારી.
તો બસ ટ્રેક્ટર રાખી દીધું હતું અને પછી ચાર્જિંગ નતું, ચાર્જિંગ મૂકી દીધું, જમી લીધું અને હવે શું લખી આલું? એકડા લા લખી આલું હેઠ.
અલા એક તો લખવા દો,
તો ચલો બખાડા ના કરતું, લા હું લખું.
એક તો લખવા દો. રોય છે.
હા, ઓગણવીસ, એકવીસ લખે તો રહી તો મારે શું લખવાનું આવે કે
પણ હવે નથી આવડતા.
એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ,
ઉના રાખો ઓલી લીટી રે નીનો પાણી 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 ઉધી નાખો.
વીસ. એટલે મેં તો અડધા ઇંગ્લિશ, અડધા ગુજરાતીમાં કરી આપણા. આટલેથી લઈ આ બધા ગુજરાતી એ આટલા સુધી, ઓથી ઇંગ્લિશ ચાલુ થઈ ગયા આટલા સુધી.
હમ હમ
એટલે પાછો મારે ગુજરાતી એ કરી નાખો. રેડી? એકતાળીસ, બે પિસ્તાળીસ, છેતાળીસ, સુડતાળીસ, અડતાળીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન ને એટલે ચોપન લખવાનું.
મરચા મરચા મળ્યું તે લીધા.